તો મિત્રો, ગઈકાલે આગાહી મુજબના વિસ્તારોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદ નોંધાયો છે. મુખ્યત્વે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ઝાપટાથી લઈ 3 ઇંચ સુધીનો વરસાદ જોવા મળ્યો હતો. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ તો ગત 24 કલાકમાં સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, પૂર્વ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તમામ જિલ્લાઓમાં ગાઢ વાદળો સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ હતી. વરસાદની વાત કરીએ તો સૌથી વધુ વરસાદ અમરેલીના બાબરામાં 70 mm એટલે કે 3 ઇંચ, તે સિવાય છોટાઉદેપુર, નર્મદા, તાપી જિલ્લામાં પણ અડધાથી 1.5 ઇંચ સુધીનો વરસાદ નોંધાવા પામ્યો હતો. વરસાદના દ્રશ્યો અત્યારે તમે જોઈ રહ્યા છો. બાબરાનું વલારડી ગામ, ભરૂચના જંબુસરમાં પણ રાત્રે વરસાદ નોંધાયો હતો. ભાવનગરના જાળિયામાં ભારે પવન સાથે તોફાની વરસાદ તેમજ ઉમરાળામાં પણ ભારે પવન સાથે વરસાદ જોવા મળ્યો હતો. આજની વાત કરીએ તો આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો કયા વિસ્તારમાં વધુ શક્યતા તેની વાત કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ચાર્ટ જોઈ લઈએ તો સરફેસ લેવલ ઉપર આજે પણ સૌરાષ્ટ્રના પૂર્વ ભાગો, અમુક વિસ્તારો બોટાદ આસપાસના તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં અસ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે, જે મોટે ભાગે બપોર બાદથી લઈ અને મોડી સાંજ સુધી રહી શકે છે. 850 એચપીએ ઊંચાઈની વાત કરીએ તો જે અરબ સાગરના કાંઠે અપર સાયક્લોનિક સર્ક્યુલેશનની વાત હતી તે હવે મહારાષ્ટ્રના મરાઠવાડા વિસ્તારો ઉપર સક્રિય છે, એટલે કે કાંઠા વિસ્તારો ઉપર તેની ખાસ અસર નથી. 700 એચપીએ ઉપર પણ મરાઠવાડા ઉપર એક સાયક્લોનિક સર્ક્યુલેશન છે, જેનો ટ્રફ અત્યારે અરબ સાગરમાં ગોવા સુધી લંબાઈ રહ્યો છે. ગુજરાત ઉપર કેટલાક વિસ્તારોમાં ભેજ 700 એચપી ઉપર જોવા મળી રહ્યો છે. આજે 10 જૂનની વાત કરીએ તો કયા વિસ્તારમાં વરસાદની વધુ શક્યતા? તો દક્ષિણ ગુજરાતમાં આજે પણ વલસાડ, નવસારી, ડાંગ, અમુક વિસ્તારો સુરત અને તાપી જિલ્લાના આ વિસ્તારોમાં હળવો મધ્યમ વરસાદ આવતી 24 કલાકમાં 10 તારીખ સવાર સુધીમાં નોંધાઈ શકે. અડધા 1 ઇંચ સુધીનો વરસાદ વલસાડ અને ડાંગ તેમજ નવસારી જિલ્લામાં શક્ય છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો ગઈકાલ કરતા વરસાદના વિસ્તારોમાં ઘટાડો થઈ શકે. સૌરાષ્ટ્રમાં દક્ષિણ સૌરાષ્ટ્ર, ગીર સોમનાથ જિલ્લો, અમરેલી જિલ્લો, જુનાગઢ જિલ્લાના એકાદ બે વિસ્તાર, ભાવનગર જિલ્લાના એકાદ બે વિસ્તારમાં હળવો વરસાદ નોંધાઈ શકે. ગાજવીજ સાથે એકલ દોકલ સ્થળે ભારે ઝાપટાની શક્યતા આજે પણ ગણી શકાય. એ સિવાયની વાત કરીએ તો રાજકોટ જિલ્લો, બોટાદ જિલ્લો, સુરેન્દ્રનગર, મોરબી અને જામનગરમાં એકલ દોકલ સ્થળે હળવા ભારે ઝાપટાની શક્યતાઓ ગણી શકાય. આ વિસ્તારોમાં પણ ગઈકાલ કરતા વિસ્તારોમાં ઘટાડો થશે. કચ્છમાં એકલ દોકલ સ્થળે છાંટછૂટની શક્યતા ગણી શકાય. ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગરમાં પણ આજે ખાસ કોઈ શક્યતાઓ નથી. એકલ દોકલ સ્થળે છાંટછૂટ, જ્યાં ગાજવીજ થાય ત્યાં હળવું ઝાપટું પડી શકે. ટૂંકમાં આજે ગુજરાતમાં વરસાદના વિસ્તારોમાં ઘટાડો નોંધાઈ શકે છે. આવતીકાલે પણ અમુક વિસ્તારોમાં હજુ ગાજવીજવાળા વરસાદની શક્યતા છે. તેની ખાસ અપડેટ આગળ આપવામાં આવશે. ચોમાસાની ખાસ અપડેટો આગળ આવતી રહેશે, તો જોવાનું ચૂકશો નહીં. વિડીયો લાઇક, શેર કરી ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. આભાર.